Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સવાર સાંજના નાસ્તામાં ખાઈ શકાય એવા બે જાતના ટેસ્ટી muthiya, જેમાંથી એક આપણે બનાવીશું dudhina muthiya અને જે બીજા આપણે બનાવીશું એ છે કોબીજના muthiya. આ બંને muthiya ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘણા સોફ્ટ પણ બને છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં એક વેટ સ્કેલ મૂકી દીધું છે, એને ઓન કરીને આપણે એના પર એક પ્લેટ મૂકી દઈશું અને જે પ્લેટનું મેઝરમેન્ટ આવે એને આપણે માઇનસ કરી લઈશું. હવે એના ઉપર આપણે દૂધી માપીને જોઈ લઈએ કે કેટલી થાય છે. તો અહીંયા ટોટલ 390 ગ્રામ જેટલી દૂધી થઈ છે. હવે આ દૂધીને આપણે મીડિયમ કાણાવાળી છીણીથી છીણી લેવાનું છે. દૂધીને મેં ધોઈને પીલરથી છોલીને ઉપરનો નીચેવાળો થોડોક ભાગ કાપ્યા પછી વેટ સ્કેલમાં માપી હતી અને ઉપર ઉપરનો જ ભાગ આપણે આ રીતે છીણવાનો છે. જે વચ્ચેનો સેન્ટરવાળો બીજનો ભાગ હોય છે એને આપણે યુઝ નહીં કરીએ, એનાથી મુઠિયાનો સ્વાદ બગડી જશે કારણ કે એની અંદર બીજ હોય છે. તો છોલ્યા પછી હવે જે છીણેલી દૂધી છે એ કેટલી રહી ગઈ છે એ પણ આપણે જોઈ લઈએ. તો ફરીથી વેટ સ્કેલ ઓન કરીને આપણે એના ઉપર એક બીજી પ્લેટ મૂકી દઈશું અને પ્લેટનું જે મેઝરમેન્ટ આવે છે એને આપણે માઇનસ કરી લઈશું અને જે સેન્ટરવાળો હિસ્સો છે એને જ માપીને જોઈ લઈએ કે કેટલો થાય છે. તો 390 ગ્રામમાંથી 90 ગ્રામ નીકળી ગયો છે. ટોટલ 300 ગ્રામ છીણેલી દૂધી મળી છે. હવે એની અંદર આપણે 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરી દઈએ. દૂધીનું જે ફ્લેવર હોય છે એ એકદમ માઇલ્ડ હોય છે, તો બધા મસાલા થોડા વધારે ઉમેરીશું આગળ પડતા, તો જ એનો ટેસ્ટ સારો આવશે. 1 ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 3 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલા એટલે કે એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં હાફ ટી સ્પૂન હિંગ ઉમેરી છે. 1 ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરીશું. કલર માટે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, એનાથી મુઠિયાનો કલર સરસ આવે છે. 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે એની અંદર આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરવાનો છે. આનાથી જે muthiya છે એકદમ પોચા બને છે. તો 2 ચપટીમાં જેટલો આવે એટલો જ સોડા ઉમેરીશું. 1/3 કપ જેટલું ગ્રામમાં 60 ગ્રામ જેટલું આપણે એમાં ખાટું દહીં ઉમેરીશું. ખાટા દહીંથી muthiya વધારે ટેસ્ટી બને છે અને દહીં ઉમેરવાથી muthiya જે છે એ પોચા પણ બને છે. હવે આની અંદર આપણે મોણ માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. આનાથી જે muthiya છે એ ખાતા વખતે ગળામાં બિલકુલ પણ સૂકા નહીં લાગે, તો મોણ માટે તેલ એમાં ચોક્કસ ઉમેરવું. હવે એની અંદર આપણે 1 કપ જેટલો એટલે કે ગ્રામમાં 140 ગ્રામ જેટલો ઘઉંનો જે ગગરો લોટ આવે છે એ ઉમેરીશું. જો ગગરો લોટ ના હોય તો તમે પોણો કપ ઝીણો લોટ અને 1/4 કપ રવો ઉમેરી શકો છો. 3/4 કપ એટલે કે પોણો કપ ગ્રામમાં 90 ગ્રામ જેટલો સહેજ ગગરો આપણે બેસન ઉમેર્યો છે. 1/4 કપ એટલે કે ગ્રામમાં 25 ગ્રામ જેટલો જે બારીક બેસન આવે છે એ ઉમેરીશું.
હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. muthiya જે છે સોફ્ટ બનાવવા માટે તમે એમાં દહીં, સોડા અને તેલનું મોણ એ બધું તો તમારે ઉમેરવાનું જ છે. એ સિવાય પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ જે લો એકદમ વધારે પડતા ગગરા ના હોવા જોઈએ અને જેટલું બની શકે આપણે એમાં લોટ ઓછો જ ઉમેરીશું. જરૂર લાગશે તો જ આપણે બીજો લોટ ઉમેરીશું, પણ જેટલું બની શકે એટલો લોટનો ભાગ ઓછો રાખીશું તો muthiya એકદમ ટેસ્ટી અને પોચા બને છે. પાણી આપણે એમાં બિલકુલ પણ નથી ઉમેરવાનું, જે દૂધીનું પાણી છે એમાં જ લોટ બંધાઈ જશે. તો બધું મિક્સ કર્યા પછી મને થોડોક લોટ ઢીલો લાગ્યો તો અડધો કપ જેટલો આપણે ઘઉંનો ગગરો લોટ એટલે કે 70 ગ્રામ જેટલો ગગરો લોટ બીજો ઉમેર્યો છે. ટોટલ 140 ગ્રામ આપણે પહેલાં ઉમેર્યો હતો, 70 ગ્રામ અત્યારે ઉમેર્યો છે, એટલે કે 210 ગ્રામ જેટલો ઘઉંનો ગગરો લોટ ઉમેર્યો છે. હવે લોટ ઉમેર્યો છે તો મસાલા પણ ચાખીને તમારે મીઠું, મરચું અને ખાંડ ફરીથી સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે. અને દહીં અને તેલ જો ફરીથી નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ મીઠું, મરચું અને ખાંડ ચાખીને જોઈ લેવાનું છે. તો હવે ઢાંકીને આપણે આ લોટને 5થી 7 મિનિટનો રેસ્ટ આપી દઈએ. 5થી 7 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને હાથ ઉપર થોડુંક તેલ લગાવીને લોટને આપણે ભેગો કરી લઈશું. તમે જોઈ શકો છો લોટ જે છે આપણો હજી પણ સોફ્ટ જ છે. આ રીતનો સોફ્ટ લોટ હશે તો જ muthiya પણ પોચા બને છે. તો હવે હાથમાં થોડુંક મિશ્રણ લઈને આપણે આ રીતના લંબગોળ શેપના muthiya બનાવી લેવાના છે. સ્ટીમરની અંદર અડધા નંગ લીંબુનો ટુકડો નાખીને પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, જેથી વાસણ સફેદ ના થાય. તો મુઠિયાવાળી પ્લેટ મૂકીને આપણે 15થી 20 મિનિટ માટે એને સ્ટીમ થવા દેવાનું છે. શરૂઆતમાં 3-4 મિનિટ ફાસ્ટ ફ્લેમ ઉપર અને પછીની 13થી 14 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને સ્ટીમ કરીશું. ટોટલ 18થી 20 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચપ્પુથી મુઠિયાને ચેક કરી લઈએ કે સ્ટીમ થયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો અહીંયા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, બિલકુલ પણ ચોંટ્યું નથી, મતલબ કે muthiya સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે એને બહાર કાઢીને આપણે ટોટલી ઠંડા થવા દઈએ. muthiya જે છે થોડા ઠંડા થઈ જાય એ પછી આપણે એને અડધા અડધા ઇંચના ટુકડામાં ચાકુથી આ રીતે કટ કરી લઈશું. જો તમે ગરમ ગરમ muthiya જે છે એ કટ કરવા જશો તો એ તૂટવા લાગશે, એટલે ઠંડા કર્યા પછી જ કટ કરવા અને ઓવર સ્ટીમ બિલકુલ ના કરવા. એવું કરવાથી પણ muthiya ઘણીવાર હાર્ડ બને છે. તો બધા જ muthiya અહીંયા મેં કટ કરી લીધા છે. હવે મુઠિયાને વઘારવા માટે એક મોટા નોનસ્ટિક પેનમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 1.5 ચમચી એટલે કે 1.5 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું, અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું અને 25થી 30 એકદમ નાની સાઇઝના અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધા છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ.
હવે એની અંદર આપણે જે muthiya કટ કરીને રાખ્યા હતા એ બધા જ એડ કરી દઈશું અને ચમચાથી મિક્સ કરવાની બદલે જો તમને ફાવતું હોય તો પેનનું હેન્ડલ પકડીને જો તમે આ રીતે એને ટોસ કરીને મિક્સ કરશો તો એકદમ સરસ મિક્સ થઈ જશે. રાઈ, જીરું અને તલ એકદમ સરસ એના પર લાગી જશે. તો છેલ્લે થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને 1થી 2 મિનિટ કૂક કર્યા પછી એને સર્વ કરી લઈશું. વધારે કૂક નથી કરવાના, ઓલરેડી એ સ્ટીમ છે તો 1થી 2 જ મિનિટ એને કૂક કરીશું અને હવે આપણે એને સર્વ કરી લઈએ. જો મસાલા તમે આમાં જરૂર કરતાં થોડાક વધારે આગળ પડતા એડ કરશો તો આ muthiya ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ દૂધીના મુઠિયાની રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. અહીંયા મેં એને કેચઅપ સાથે સર્વ કર્યું છે, તમે ચા સાથે પણ ખાઈ શકો છો.
તો જે બીજા muthiya આપણે બનાવવાના છે એ છે કોબીસના muthiya.
પહેલાં આપણે એક બાઉલમાં 2 કપ જેટલું છીણેલું કોબીસ ઉમેરી દઈશું. ગ્રામમાં જોશો તો 1 કપ કોબીઝ 120 ગ્રામ થાય છે અને અહીંયા મેં જે 250 ml વાળું 1 કપ છે એનાથી જ કોબીસ માપીને લીધું છે. ટોટલ આપણે 2 કપ એટલે કે 240 ગ્રામ છીણેલું કોબીસ લીધું છે અને કોબીસને મેં હળવા હાથે દબાવી દબાવીને પછી કપમાં ભર્યું છે. જો તમે એને દબાવીને નહીં ભરો તો 80થી 90 ગ્રામ કોબીસ પણ નહીં સમાય. હવે આપણે એમાં અડધો કપ એટલે કે ગ્રામમાં 50 ગ્રામ ઘઉંનો જે બારીક લોટ આવે છે એ ઉમેરીશું. 1/3 કપ એટલે કે 30 ગ્રામ જેટલો આપણે એમાં બેસન ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલો આપણે એમાં જે ઝીણો રવો આવે છે એ ઉમેરીશું. ગ્રામમાં આ 25 ગ્રામ જેટલો રવો છે. 2 ટેબલ સ્પૂન એટલે કે ગ્રામમાં 20 ગ્રામ જેટલો આપણે એમાં ચોખાનો બારીક લોટ ઉમેરીશું. હવે આપણે એમાં 3/4 કપ એટલે કે પોણો કપ જુવારનો લોટ ઉમેરીશું. ગ્રામમાં આ 70 ગ્રામ જુવારનો લોટ છે. જો તમારી પાસે જુવારનો લોટ ના હોય તો તમે ફક્ત ઘઉંનો લોટ લઈ લેશો તો પણ ચાલશે. હવે આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1/4 કપ એટલે કે પા કપ આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આપણે એમાં ખાંડ ઉમેરીશું. અડધી ચમચી આપણે એની અંદર હળદર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એની અંદર મીઠું ઉમેરવાનું છે. તમારે આની અંદર મીઠું અને મરચું બરાબર ઉમેરવાનું છે. જો ઓછું હોય તો મુઠિયાનો જે સ્વાદ છે એકદમ મોડો લાગશે, તો મસાલા થોડા આગળ પડતા જ ઉમેરીશું. મોણ માટે આપણે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને હવે આપણે બધી જ વસ્તુને હાથથી જ બરાબર મિક્સ કરી લઈશું. પાણી જો આપણને આમાં જરૂર લાગે તો જ આપણે ઉમેરવાનું છે. પહેલાં આપણે આને મસળી મસળીને મિક્સ કરી લઈએ, જેથી કોબીસનું જે પાણી છે એની જ અંદર આપણો લોટ બંધાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે મસળી મસળીને આપણે મિક્સ કરીશું તો કોબીસનું પાણી નીકળવાનું શરૂ થઈ જશે અને એમાં જ આપણો લોટ બંધાતો રહેશે. અહીંયા લોટ બંધાઈ ગયો છે, પણ લોટ જે છે હજી થોડોક સૂકો લાગે છે, તો આની અંદર હું ફક્ત 2 ચમચી જેટલું જ પાણી ઉમેરીશ. લોટ જે છે તમારે થોડો ચાખી પણ લેવાનો છે, કંઈ ઓછું લાગે તો એડ કરવાનું છે, પણ અહીંયા એકદમ ટેસ્ટ પરફેક્ટ છે, તો ફક્ત મેં 2 ચમચી જ પાણી ઉમેર્યું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. જે રીતે આપણે રોટલી ભાખરીનો લોટ મસળતા હોય એ રીતે આ લોટને આપણે વધારે મસળવાનો નથી, બસ બધું મિક્સ થઈ જાય એટલો જ આપણે મસળીશું.
બધા જ મેઝરમેન્ટ જો તમે પરફેક્ટ લેશો તો તમારા muthiya એકદમ સોફ્ટ બનશે. તો આ આપણો લોટ જે છે મુઠિયાનો એકદમ સરસ બંધાઈ ગયો છે. આપણે આને બિલકુલ પણ રેસ્ટ નથી આપવાનો, એમ જ આપણે ડાયરેક્ટ જ muthiya બનાવીશું. તો હાથને ધોઈને બરાબર એને તેલ લગાવીને મેં ગ્રીસ કરી લીધા છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એમાંથી થોડોક લોટ લઈને આપણે એબ્લોંગ શેપના, લંબગોળ શેપના muthiya બનાવવાના છે. મીડિયમ સાઇઝના મુઠિયાનો આપણે રોલ બનાવીશું, ના એકદમ મોટો કે ના એકદમ નાનો. તો muthiya જે છે એને બનાવી બનાવીને આપણે તેલથી ગ્રીસ કરેલી સ્ટીમરની પ્લેટની અંદર મૂકતા જવાનું છે. આ રીતે સ્ટીમરનું પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યારે આપણે એની અંદર મુઠિયાવાળી પ્લેટ મૂકી દઈશું અને શરૂઆતમાં 4થી 5 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર અને બાકીની 15 મિનિટ ધીમા તાપે આપણે એને સ્ટીમ કરી લેવાના છે. ટોટલ 20-22 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એક ચપ્પુ નાખીને આપણે એને ચેક કરી લેવાનું છે. જો ચપ્પુ એકદમ ચોખ્ખું બહાર આવે, મતલબ કે આપણા muthiya સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢીને ટોટલી ઠંડા કરી લઈએ. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા muthiya એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે બધા જ મુઠિયાને ચપ્પુની મદદથી કટ કરી લઈએ. તો આ રીતના આપણે મીડિયમ પીસીસમાં મુઠિયાને કટ કરવાના છે. અને એક વાત ખાસ ધ્યાન રાખવી કે muthiya ટોટલી ઠંડા થઈ જાય એ પછી જ તમારે એને કાપવા. જો તમે એને ગરમમાં કટ કરવા જશો તો muthiya જે છે એ તૂટવા લાગશે. તો અહીંયા બધા જ muthiya મેં કટ કરી લીધા છે. હવે વઘાર માટે આપણે એક પેનની અંદર 1થી 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 2 ચપટી જીરું, 1 ચમચી રાઈ અને 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. 10થી 12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈએ. રાઈ, જીરું અને તલ એકદમ સરસ ફૂટી જાય ત્યારે આપણે જે muthiya બનાવીને રાખ્યા હતા કટ કરીને એ આમાં ઉમેરી દેવાના છે. અને મુઠિયાને આપણે બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરવાનું છે, જેથી એ થોડા ક્રિસ્પી થઈ જાય. અને જો આ રીતે તમને ચમચાથી મિક્સ કરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો તમારે પેનનું હેન્ડલ પકડીને આ રીતે ટોસ કરીને એને મિક્સ કરી લેવાનું છે. ટોસ કરીને મિક્સ કરશો તો એકદમ સરળતાથી મિક્સ થઈ જશે. 1 મિનિટ પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને છેલ્લે એમાં થોડાક ઝીણા સમારેલા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ આપણા કોબીસના muthiya બનીને તૈયાર છે.